અત્યારે સમગ્ર દેશનો ચૂંટણી પંચ ઉપરથી ભરોસો ઉઠી ગયો છે. એનું મુખ્ય કારણ છે કે આપણે સૌએ જોયું કે દેશમાં બોગસ મતદારો અત્યારે ચૂંટણી પંચે એમની મતદાર યાદીમાં દાખલ કરેલા છે. આ માટે અમારા નેતા રાહુલજી સતત માંગણી કરી રહ્યા છે અને લોકોને જાગૃત કરી રહ્યા છે કે લોકતંત્રને બચાવવું હશે, લોકશાહીને બચાવવું હશે તો સાચી મતદાર યાદી બને. અને અત્યારે ચૂંટણી પંચ નિષ્પક્ષીય રીતે નહીં, પણ ભાજપની આ મોદી સરકારના ઈશારે કામ કરી રહ્યું છે, એના દબાણ હેઠળ કામ કરી રહ્યું છે અને ભાજપને ફાયદો થાય એને એ રીતે કામ કરી રહ્યું છે. અને ચૂંટણી પંચનો ફાયદો મેળવી અને આ મોદી સરકાર સત્તા ઉપર આવે છે. આપણે જોયું કે આપણે હરિયાણા અને મહારાષ્ટ્રમાં જ્યારે બંને જગ્યાએ કોંગ્રેસની સરકાર બને હતી, એવા તમામ survey report, media, print media, electric media, તમામ લોકો કહેતા હતા કે ત્યાં કોંગ્રેસની સરકાર બનવા જઈ રહી છે. બંને રાજ્યોમાં આપણે જોયું કે ત્યાં કોંગ્રેસને નહીં પણ ભાજપને બહુમતી આવી. તો આવું કેમ બને છે? આવું કચ્છમાં પણ અનેકવાર થયું છે. કચ્છમાં પણ આપણે 1 લાખથી વધારે મતદારો બોગસ છે. અમે આધાર પુરાવા આપવા તૈયાર છે. અમારા નેતા રાહુલજીએ આધાર પુરાવા આપ્યા છે. તેમ છતાં ચૂંટણી પંચ લાજવાને બદલે ગાજે છે અને રાહુલજી પાસે એફિડેવિટ માંગે છે કે તમે એફિડેવિટ કરો, આવી ધમકી આપે છે. તો આ ચૂંટણી પંચને અધિકાર કોણ છે? એ સુપ્રીમ કોર્ટ છે. ખરેખર તો ચૂંટણી પંચે એફિડેવિટ કરવું જોઈએ કે અમારે મતદાર યાદીમાં એક પણ નામ બોગસ નથી, એક પણ નામ ખોટું નથી. એને બદલે અમારા નેતા પાસે માગે છે. તો અત્યારે ચૂંટણી પંચ માત્ર ને માત્ર ભાજપને ઈશારે કામ કરી રહ્યું છે. તો અમે આજે એટલા માટે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે. આજે સમગ્ર દેશમાં આ ચૂંટણી પંચના વિરોધ સામે અત્યારે ધરણાનો કાર્યક્રમ છે અને અમારી બધાની એક જ માંગ છે કે ખરેખર જો ચૂંટણી પંચ સાચું હોય તો એની તમામ જે મતદાર યાદીઓ છે એ વેબસાઇટ ઉપર જાહેર કરે. અત્યારે ટેકનોલોજી યુગ છે, તો તમામ લોકો આ મતદાર યાદી ચેક કરી શકે. એને બદલે એમની વેબસાઇટ ઉપરથી આ યાદીઓ પણ હટાવી દીધેલી છે. ખૂબ અત્યારે ગંભીર પરિસ્થિતિ છે. આપણે લોકતંત્રને બચાવવું હશે, આપણે લોકશાહીને બચાવવાની હશે તો સાચી મતદાર યાદીઓ બને, આ અમારી કોંગ્રેસ પક્ષની માંગ છે અને તમામ દેશના વિરોધ પક્ષો બધાની માંગ છે કે ભાઈ નહીં, ચૂંટણી પંચ તો બિલકુલ નિષ્પક્ષીય હોવું જોઈએ. અત્યારે ચૂંટણી પંચની જે નિયુક્તિ કરવામાં આવે છે એ પણ પહેલાંના જે નિયમો હતા એમાં મોદી સરકારે બદલાવ કરી અને મોદી સરકારના પ્રતિનિધિ એને મૂકી અને ચૂંટણી પંચના આપણે કમિશનરની નિયુક્તિ કરે છે, એ પણ ખોટું છે. અને ખાસ કરીને અત્યારના જે ચૂંટણી પંચના વડા છે એ અમિત શાહના કાર્યાલયમાં કામ કરતા હતા, એમને અત્યારે ચૂંટણી પંચના વડા બનાવ્યા છે. તો કોંગ્રેસ પક્ષની લડાઈ સમગ્ર દેશમાં અત્યારે ચાલી રહી છે અને અમારે લોકતંત્ર બચાવવા માટેની લડાઈ છે, લોકશાહી બચાવવા માટેની લડાઈ છે અને આગળના સમયમાં પણ આ લડાઈ અમે ચાલુ રાખીશું. જ્યાં સુધી અમને ભરોસો અને વિશ્વાસ ચૂંટણી પંચ ઉપર નહીં બેસે ત્યાં સુધી અમારી લડાઈ આ ચાલુ રહેશે. આભાર.
લોકસભામાં અમારા વિપક્ષના નેતા આદરણીય રાહુલ ગાંધીજી છેલ્લા લાંબા સમયથી જે વોટ ચોરી મુદ્દે લડત ચલાવી રહ્યા છે, એમણે તથ્યો સાથે આખી વાત પ્રજા પ્રેસ સમક્ષ, સરકાર સમક્ષ રાખી છે કે ક્યાં ખોટું થયું છે, કેવી રીતે ખોટું થયું છે. છતાંય પણ આ સરકારના ઈશારે નાચતો ચૂંટણી પંચ હજી એમની વાત માનવાના બદલે ખોટા એક્સક્યુઝ આપવાના જે પ્રયાસો કરી રહ્યો છે, ખોટા બહાનાઓ આપી રહ્યો છે. હવે તો ભાજપના મંત્રી અનુરાગ ઠાકુરે પણ એવું કીધું કે અમુક લોકસભા વિસ્તારમાં ખોટું થયું છે. એનો મતલબ એ લોકો પણ કબૂલે છે કે ચૂંટણી પંચ નિષ્પક્ષ નથી, ચૂંટણી પંચ ક્યાંક ને ક્યાંક ખોટી કામગીરી કરી રહ્યો છે. અમે જિલ્લા કોંગ્રેસે પણ કચ્છમાં પ્રેસ કોન્ફરન્સ કરીને કીધું કે કચ્છમાં 1 લાખ મતદારો ખોટા છે. આ મુદ્દે જ્યારે છેલ્લા અનેક દિવસથી લડાઈ ચાલુ છે, છતાં પણ આ ચૂંટણી પંચ હજી ખોટી વાતો કરે કે તમે સોગંદનામું આપો, આ આપો. ખરેખર વિપક્ષના નેતાએ રજૂ કરેલી વાત એ ફરિયાદ જ કહેવાય. એના આધારે તપાસ કરી જવાબદારો સામે પગલાં લેવા જોઈએ ને આ ચૂંટણીઓ રદ કરવી જોઈએ. આ બાબતે સંસદથી લઈને નીચે જિલ્લા સ્તર સુધી અમારી લડાઈ ચાલુ છે. એના ભાગરૂપે ભુજ ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.
કચ્છ જિલ્લા કોંગ્રેસ આજે ભુજ ખાતે ધરણાનો આજે કાર્યક્રમ યોજાયો છે, જે આપણે અત્યારે દેશમાં સૌથી મોટી લડત જે અમારા રાષ્ટ્રીય નેતા શ્રી રાહુલ ગાંધીજી ચલાવી રહ્યા છે, જેમાં જે વોટ ચોરીનો પર્દાફાશ આ સરકારની સામે કરવામાં આવ્યું છે, એના માટેનું આજે અમે કચ્છ જિલ્લા કોંગ્રેસ, કચ્છની તમામ શહેર, તાલુકા, સેલ બધા આજે અહીંયા કને હાજર છે અને આજે અમે અહીંયાથી આ સરકારને એલાન કરવા માંગીએ છીએ કે વોટ ચોર ગદ્દી છોડ, વોટ ચોર ગદ્દી છોડ, વોટ ચોર ગદ્દી છોડ. નમસ્કાર.
કચ્છમાં પણ કેટલાક મતો ગેરકાયદેસર હતા, એ વિશે તમે શું કહેશો?
અત્યારે જેમ અમારે તાલુકા વાઇઝ, શહેર વાઇઝ, જિલ્લા વાઇઝ બધી જગ્યાએ અમને આદેશ છે કે જે રીતે આ ચોરી મતદાર યાદીઓની અંદર એક માણસની જગ્યા પાંચ પાંચ માણસ અલગ અલગ વિસ્તારમાં નોંધાયા છે, એના માટેની અમે કચ્છના તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓને આદેશ દેવામાં આવ્યો છે, એક એક ઘરે જઈને અમે એ લોકોનો પર્દાફાશ કરશું. આવતા હવે તારીખે અમે નક્કી કરશું, આ તારીખ કચ્છનો એક એક બબ્બર શેર નીકળશે તાલુકા વાઇઝ, શહેર વાઇઝ મતદાર યાદી લઈને. ને અમે આ ખાતરી સાથે કહીએ છીએ કે કચ્છની અંદર પણ બહુ મોટા ભાગે, બહુ મોટા પ્રમાણે આ મત ચોરીનો કામ થઈ રહ્યો છે ગયા આટલા 30 વર્ષથી. તો આ વખતે અમે એમનું આખો આખો પોલ ખોલશું અને કચ્છ જિલ્લા કોંગ્રેસ આની લડાઈ શરૂ કરવા જઈ રહી છે.